સર, આપનું નામ?
હા, doctor Manoj Kataria, Radhaswami hospital, Nadiad.
કાલે ઉત્તરાયણના દિવસે તમારે ત્યાં કેટલા કેસ આવેલા છે?
ટોટલ તો 5-6 કેસ આવેલા છે.
તેમાં નડિયાદના કેટલા છે?
નડિયાદના 2 થી 3 કેસ છે.
હાલમાં જે તમારા હોસ્પિટલમાં છે એ ભાઈનું નામ અને તેમને કેટલી ઈજા થઈ છે?
આ દર્દી રાધેશ્યામ એસ બ્રહ્મભટ્ટ, ઉંમર વર્ષ 37, દોરીથી ગળું અને ફેસ બંને કપાયેલા હતા અને ગળા ઉપર 6 બાય 6 અને ગળાના ઉપરના ભાગમાં 12 બાય 10 સેન્ટીમીટરનો મોટો કાપો હતો, જેમાંથી લોહી ચાલુ ને ચાલુ હતું અને એને અંદરના અને સ્નાયુના અને અંદરના અને બહારના થઈને ટોટલ 22થી 25 ટાંકા લઈને અમે લોહી એને બંધ કરેલું છે. એમને બાઇક પર જતાં આગળ સળિયો લગાવેલ નહીં અને એના માટે જ દોરી સીધી ગળા પર આવી અને આ ગળું કપાયાની ઘટના બની. આથી જાહેર જનતાને વિનંતી છે કે સળિયો આગળ બાઇકમાં લગાવીને જે રહેવું, જેથી તમને બધાને પ્રોટેક્શન મળી રહે.
શું નામ તમારું?
આ રાધેશ્યામભાઈ ઓમકારજી સુખવાલ નહેર ઉપર મહેશ વાટિકાની બાજુમાંથી ગુજરતા હતા. બાઇકની આગળ તાર ના બંધાયો, એના લીધે એમને દોરો વાગ્યો છે. nadiad રાધાસ્વામી હોસ્પિટલમાં દાખલ કરાયેલા છે. 18 ટાંકા વાગ્યા છે, બરાબર.
બસ બરાબર.
અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.